નમસ્કાર. આપણું ગુજરાત રાજકીય પ્રયોગશાળા છે. રાજકારણની મોટી મોટી પ્રયોગશાળા. એટલે પ્રયોગશાળા એટલે કહું છું કે આપણા ગુજરાતની અંદર વર્ષોથી ભ્રષ્ટાચાર ચાલુ છે. ભ્રષ્ટાચાર ક્યારેય બંધ નથી થયો. અને ભ્રષ્ટાચાર હંતાડવા માટે તેને એકબીજા નેતા કડીક ભાજપમાં, કડીક કોંગ્રેસમાં, કડીક કોઈક નવી પાર્ટી બને તેમાં આમ તેમ ગોળ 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 ફેરા કરે. ખાસ કરીને ભાજપ અને કોંગ્રેસ આ બંને રાજ કર્યું, પણ છેલ્લા 30 વર્ષથી જે ભારતીય જનતા પાર્ટી આવી એણે માઝા મૂકી દીધી છે. જે કમલમ છે ને, કમલમ ભારતીય જનતા પાર્ટીનું એક મોટો હેડ છે ભ્રષ્ટાચારનો. બધા ધંધા ભ્રષ્ટાચારના ત્યાંથી ચાલુ થાય. એટલે પ્રયોગશાળાની વાત કરું રાજકીય, એટલે વિધાનસભા સત્રથી ચાલુ કરું તમને. એટલે ઘણી જગ્યાએ મેં ટીવીની અંદર, યુટ્યુબની અંદર ચેક કર્યું, લાઈવ કશું આવતું નથી, ફાઇલ પિક્ચર આવતા હતા. જે નેતા બોલે એ થોડુંક એવું આવે અને બધા વાહ વાહ તાળી પાડતા હોય ને હીરો હિરોઈન ને બધા કલાકારને આમ તેમ બધું બતાવ્યા કરીએ, બધું એ જ ચાલે છે. એટલે ફોન કર્યો વિધાનસભા સત્રની અંદર, ગાંધીનગર વિધાનસભામાંથી બોલો છો? તો કે આ મેડમ બોલ્યા. મેં કીધું અમારે વિધાનસભા સત્ર લાઈવ જોવું હોય તો અમારે શું કરવું, ક્યાં જોઈ શકાય એમ? તો કે અમે મૂકતા નથી, લાઈવ આવતું નથી એમ કરીને પછી ફોન કાપી નાખ્યો, પૂરું થઈ ગયું. હવે વાત કરું ગુજરાત પ્રયોગશાળા કમલમ ભ્રષ્ટાચારનું મોટામાં મોટું એક કેન્દ્ર, ત્યાંથી બધો ભ્રષ્ટાચાર ચાલુ થાય છે. આખા ગુજરાતની અંદર દરેક જગ્યાએ ભ્રષ્ટાચાર હશે, આપ સૌને ખબર જ છે, દરેક લોકો ખ્યાલ છે, પણ ભ્રષ્ટાચાર આપણને બતાતો નથી. આપણને અલગ અલગ બધા ચિત્ર બતાડવામાં આવે છે. જે નાના નામનું ચિત્ર હોય ને એ આપણને બહુ મોટું બતાડવામાં આવે છે. આપણને સાચું માનીએ, વાહ વાહ કરીએ છીએ આપણે. એટલે બુલડોઝર ફરવાનું હોય ત્યાં બુલડોઝર ફરતા નથી. એટલે ન્યૂઝ આવેલા છે પ્રિન્ટ મીડિયામાં, ગઈકાલના ન્યૂઝ છે. પણ કોઈ પણ ચેનલની અંદર બહુ મોટા ન્યૂઝ બન્યા નથી, પણ બહુ મોટો ભ્રષ્ટાચાર છે ગુજરાત રાજ્યનો. ઘણા બધા મંત્રી તંત્રી આ બધા ઘણા બધા આની અંદર ભ્રષ્ટાચારની અંદર હશે અને કદાચ આ ભ્રષ્ટાચાર નીકળ્યો હોય ને તો આખી સરકાર પડી જાય. કદાચ તપાસ કરી હોય ને ઈડીની, સીબીઆઈની બધી જેટલી એજન્સી આવતી હોય ને તો એ આમ તપાસ ત્યાં પહોંચી હોય ને તો કેટલે ઠેકાણે ક્યાં ક્યાં વિધાનસભાની અંદર ઘણી બધી અલગ અલગ બધી લિંકો નીકળે. કંઈક મંત્રીના અને કંઈક વિધાનસભાના અને કંઈક આમ નીચે ઉપર ને કમલમમાં ને તો આખી આમ સરકાર પડી જાય. એટલે ગુજરાત પ્રયોગશાળા છે એટલે આ બધા ભ્રષ્ટાચાર ઉપર આવે નહીં. એટલે પ્રિન્ટ મીડિયામાં આવ્યું છે પણ નાના અક્ષરમાં આવ્યું છે, કોઈ વાંચી ન શકે અને આમ જોવું પડે એમ, એટલે બસ નીકળી જાય, બીજા દિવસે આ ખબર ગુમ થઈ જાય. ખબર છે ચોટીલાના થાનના, ચોટીલાના પ્રાંત અધિકારીએ ઓચિંતા દરોડા પાડ્યા. ક્યાં દરોડા પડ્યા? જે ગેરકાયદેસર જે જમીનમાંથી ખનન ચોરી કરતા હોય ત્યાં દરોડા પડ્યા. થાનમાં કોલસાની ગેરકાયદેસર ચોરી, 7 કરોડનો મુદ્દામાલ જપ્ત. જામવાડી ભલુવાડા 247 ખાડા મળી આવ્યા. 247 ખાડા કેટલા વર્ષોથી અંદર ખોદાતા હશે, એટલો કોલસો અને માઇનિંગ ને રેતીને બધી કેટલું બધું નીકળતું હશે. બધું લખેલું છે, વાંચી લેજો. બહુ બ્રેકિંગ ન્યૂઝ છે. કેટલા વર્ષોથી આ ચોરી થાય છે અને 7 કરોડ રૂપિયાના સામાન એને જપ્ત કર્યો.
કેટલા જેસીબી, ટ્રેક્ટર, ટોપ ન્યૂઝ ગુજરાતના, સરકાર પડી જાય ધારીએ તો, લોકશાહી જાગૃત થઈ હોય તો સરકાર પડી જાય. પણ આમ કોંગ્રેસમાંથી ભાજપમાં, ભાજપમાંથી કોંગ્રેસમાં ગયા હોય ને બધા વિધાનસભા સત્રની અંદર બેઠા હોય અને વિધાનસભા લાઈવ તો ન આવતા, આપણે જોઈ ન શકાય કોણે વાચાનું બુલંદ કર્યું હશે આ ખનન ચોરીનું. આમ આપણે જોઈ શકતા નથી આવું કાંઈ. પણ આ બ્રેકિંગ ન્યૂઝ છે, આ ટાઇટલ બેઝ ઉપર આવવો જોઈએ કોઈ પણ પ્રિન્ટ મીડિયાની અંદર અને બ્રેકિંગ ન્યૂઝ થવા જોઈએ. બ્રેકિંગ ન્યૂઝ શું આવશે ખબર? બે પાંચ છોકરા બાંધતા હશે, છરા લઈ નીકળ્યા, બાંધ્યા, ગાડી ભટકાણી, માર્યા, પછી લોકોના પીકડા લુલા લુલા લંગડા લંગડા પોલીસવાળા લઈ જાય છે, પછી એના ઘર પાડી દેવામાં આવે. બીજી બાજુ પાછું દાદાનું બુલડોઝર ફરતું હોય, ગેરકાયદેસર રીતના બધા બાંધકામ કર્યા હોય, ત્યાં બુલડોઝર ફરતું હોય, આખો દિવસ આપણે પિક્ચર બતાડવામાં આવે. આ જે પિક્ચર છે આખા ગુજરાતનું, આ એક જગ્યાએ નથી. આ પ્રાંત અધિકારી બહુ સારો કહેવાય, કદાચ એનું આવેલું કે ના આવેલું ખબર નથી, વાત ડટાઈ ગઈ છે. એનું કારણ છે કે એની સીધી લિંક વિધાનસભાની અંદર જાય, નેતાઓ બેઠા હોય ત્યાં એ લોકોનો જ ધંધો આ ચાલુ હોય. આ 182 ધારાસભ્યમાંથી કોણ ધારાસભ્ય હશે એવડો મોટો ભ્રષ્ટાચાર કરતો હશે ગુજરાતની અંદર? આપણા ગામથી આપણે શરૂઆત કરીએ. ગુજરાતનો કોઈ પણ ગામ લઈ લો, દરિયા કિનારો, નદી નાળા લ્યો, તમે ચારે બાજુ લોકો પહાડ ડુંગરા ખોદી નાખ્યા છે લોકો, આ ખનન માફિયા, ભૂ માફિયા હોય. આની સામે કોઈ અવાજ ઉપાડી શકતો નથી. શું કામ કે ગુજરાત એક પ્રયોગશાળા છે, ત્યાં આપણને આ બધી વસ્તુ બતાડવામાં આવતી નથી અને આપણને એ જ બુલડોઝર બતાડવામાં આવે છે. જે મકાન લોકોના પડતા હોય ને એ આપણા મગજમાં ફિટ કરી દે છે ને એક ડર ઊભો કરવામાં આવે છે, ત્યારે આ લોકો ગેરકાયદેસર એનો ધંધો ચાલુ કરે છે. એટલો મોટો ભ્રષ્ટાચાર, 7 કરોડ રૂપિયાના જે મુદ્દામાલ જપ્ત કર્યો, કેટલા વર્ષોથી આ લોકો ભ્રષ્ટાચાર કરતા છે, હજારો કરોડો રૂપિયાનું કૌભાંડ હશે આ કોલસાનું, ખનનનું, કવડો મોટું ભ્રષ્ટાચાર છે. આપણે ઇગ્નોર કરી દઈએ છીએ. શું કામ કે આપણને બીક બતાડી દેવામાં આવી છે અને આ લોકોની તાકાત ત્યાંથી જ વધી છે. યાદ રાખજો, જે બુલડોઝર બહાર ફરે છે ને, હવે જો દાદાનું બુલડોઝર હોય તો આવા જે માઇનિંગ જે કરતા હોય, ખનન માફિયા હોય, જમીન પચાવીને બેઠેલા છે સરકારી અને માઇનિંગ કરે છે, એ લોકોના ઘરે બુલડોઝર ફેરવો, એ નેતાઓના ઘરે બુલડોઝર ફેરવો. કોણ આને પ્રોત્સાહન આપે છે ચોરી કરવાનું? આ ખોટ કોને છે? ગુજરાતની તિજોરીને ખોટ છે. આ જે લોકો છે શું એના ઘરે બુલડોઝર ફરશે? પોતે જ બુલડોઝર લઈને ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. આનો અવાજ કોણ વિધાનસભામાં બુલંદ કરશે? કયો નેતા બોલશે? આમ આપણી વિધાનસભા કયું બિલ મંજૂર થાય છે, બિલ પસાર થાય છે, કયો નેતા શું બોલે, પક્ષવાળા શું બોલે, વિપક્ષવાળા શું બોલે, આપણે એને જોઈ શકતા નથી, સાંભળી શકતા નથી. આપણે ટેક્સના રૂપિયે લોકો ત્યાં રસગુલ્લા ખાઈ રહ્યા છે થાળીની અંદર અને બીજા કલાકારોને બોલાવી રહ્યા છે કે આવો, અમે વિધાનસભાની અંદર લોકશાહી જીવન છે, તમે જુઓ. અને પાછા બીજા કલાકાર રહે તો પછી એને પણ બોલાવે પાછા કે તમે પણ આવો, કે બધા કલાકારને ભેગા કરે ને પાછા અહીંયા વાહ મીઠું મીઠું બોલે, વાહ વાહ કરે, બહુ સારું છે દાદાનું કામકાજ ને બહુ ગુજરાત નરેન્દ્રભાઈ મોદીને બધી વાહ વાહની અંદર આખા ગુજરાતની અંદર આ ભ્રષ્ટાચાર ચાલુ થઈ ગયો. જસ કલાકારો વિધાનસભાની અંદર બેસે, લાઈવ જોઈને વાહ વાહ કરે, શું આ લોકશાહી કહેવાય?
લોકશાહી કોને કહેવાય? ગુજરાતની અંદર દરેક વ્યક્તિ, દરેક નાગરિક એના ઘરે દિલ્હી દૂરદર્શનની ચેનલ ઉપર, ડીડી ગુજરાતી ચેનલ ઉપર, યુટ્યુબ ઉપર વિધાનસભાના એ લોકો બેચ ઉપર આ જોઈ શકે. દરેક નાગરિક ગુજરાતનો, એને લોકશાહી કહેવાય ને લોકતંત્ર કહેવાય. આ તાનાશાહ કહેવાય ગુજરાતનું. બસ અહીંયા બતાડવામાં આવતું નથી, એમાં લાઈવ નથી કરતા. ભારતની અંદર કોઈ પણ રાજ્ય બાકી નહીં હોય ત્યાં વિધાનસભા સત્ર લાઈવ નહીં આવતું હોય. દિલ્હી જોઈ લો, ઝારખંડ જોઈ લો, ઉત્તર પ્રદેશ, બિહાર, કોઈ પણ રાજ્ય તમે પકડી લો, હિમાલય, કોઈ પણ લોકસભા, રાજ્યસભા, દરેક વસ્તુ આપણે લાઈવ જોઈ શકીએ. આપણો મૌલિક અધિકાર છે. આજે હું બોલવાનું કારણ એક છે લોકતંત્ર, લોકશાહી, સંવિધાન મુજબ બોલવાનું. સંવિધાન આપણી પાસે છે, લોકતંત્ર, એટલે આપણે બોલી શકીએ છીએ. આવનારા દિવસોની અંદર આપણે બોલી નહીં શકીએ એવું એક બિલ મંજૂર થાય છે કેન્દ્રની અંદર કે લોકોને બોલવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવશે. એવું બિલ ધીમે ધીમે આવશે ખરી. જ્યારે બિલ પસાર પાસ થઈ જાય, યાદ રાખજો, બોલવાનું બંધ થઈ જશે, ત્યારે શું કરશો? એટલે ગુજરાત એક પ્રયોગશાળા છે. ગુજરાતની અંદર દરેક તાલુકો, જિલ્લો, કોઈ પણ બાકીની ભ્રષ્ટાચાર થતો નહીં હોય. નગરપાલિકા, મહાનગરપાલિકા હોય, તમારું ગામમાં તળાવ હોય, ડુંગરા હોય, નદી નાળા હોય, નથી મોટા આ બધા ભૂમાફિયાઓ ચારે બાજુ ભ્રષ્ટાચાર કરતા હશે. આ જ જે વસ્તુ હોય માઇનિંગની, કોલસો માઇનિંગ હોય કે ખનિજ માઇનિંગ હોય, કંપનીને આપી દીધું હોય તો કેટલો ફાયદો થાય? ગુજરાતની તિજોરી ભરાય, જબરદસ્ત તિજોરી ભરાય અને એ રૂપિયો આરોગ્યમાં કામ લાગે, શિક્ષણમાં કામ લાગે, લોકોના વિકાસ માટે કામ લાગે, ઝડપથી ગુજરાતનો વિકાસ થાય. ગુજરાતની અંદર એક તાલુકામાં એક હોસ્પિટલ બનવામાં 25-30 વર્ષ ગયા જાય. એ જ અંગ્રેજીની હોસ્પિટલમાં આજે પણ લોકો દર્દીઓ ત્યાં જઈ રહ્યા છે. જૂના વખતની હોસ્પિટલ હોય, આરોગ્ય, શિક્ષણ હોય. ને ખાસ કરીને વિધાનસભાના જે નેતાઓ જે છે એને પણ બોલવું પડશે કે આ ગુજરાતની અંદર આ ખોટું થઈ રહ્યું છે. પણ કોણ બોલે? દરેક લોકોને કવર આવી જતો હોય, પૈસા આવી જતા હોય, ચૂંટણી ફંડ આવી જતો હોય, ચૂંટણી લડવાની હોય, પૈસાની જરૂર પડે, શું કરે? એટલે ગુજરાતમાં પ્રયોગશાળા છે કમલમમાં, ત્યાં કાંઈ ભ્રષ્ટાચાર બંધ થવાનો નથી. આ ભ્રષ્ટાચાર ચાલુ જ રહેવાનો છે. હું જેટલું બોલું એટલું પણ લોકો જાગૃત થાઓ. હું બોલું એમ નહીં, દરેક લોકો બોલો, દરેક યુવાનો બોલો, યુવાનો જાગૃત થાઓ. તમારા ગામમાં તમે જાગૃત થાઓ. તમારા ગામની અંદર માઇનિંગ થતું હોય, કોલસા માઇનિંગ થતું હોય, કોઈક ચોરી કરતું હોય, કોઈ કબજો કર્યો હોય જમીનનો, તમે તંત્રને જાણ કરો. સારા અધિકારીઓ બધા છે, પ્રાંત અધિકારીઓ, તો જ આ 7 કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હોય. ઘણા બધા અધિકારીઓ સારા છે, પણ ઘણા બધા અધિકારીઓ નેતાની મિલીભગતથી બધી વસ્તુ આમ દટાઈ જાય અને પછી આ કાપલી નાની થઈ જાય અને પછી આપણે વિધાનસભાની સત્રની અંદર એ જ આપણે કલાકારો જોઈએ છીએ. આ લોકોને બોલાવ્યા અને બોલાવ્યા અને આ ભાઈને બોલાવ્યા, આ કલાકારને બોલાવ્યા, આ કલાકારને બોલાવ્યા, આ શું કામ નથી ગયા? આપણે ભૂલી જઈએ છીએ પાછું કે આપણે લાઈવ જોઈ શકતા નથી વિધાનસભા સત્ર. એટલે પ્લીઝ આપણા મૌલિક અધિકાર આપણે ભૂલી ન જવાય. આપણું જે સંવિધાન જે છે યાદ રાખજો, એ આપણો અવાજ બુલંદ કરવા માટેનું છે. દરેક લોકોએ બોલવું પડશે.
એટલે ગુજરાતની અંદર ખૂબ ભ્રષ્ટાચાર ચાલુ છે. અને પ્લીઝ તમારા ગામના ધારાસભ્યો હોય, નેતાઓ હોય, બહુ ટોપ નેતા હોય, બધા એને કહેજો કે ગુજરાત વિધાનસભા લાઈવ શું કામ બતાડતા નથી? અમારા ટેક્સના રૂપિયા તમે ત્યાં જાઓ છો અને થાળીમાં ખાઓ છો અને અહીંયા આખા દિવસ બક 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 કરો છો, એ બકવાસ અમે જોઈ શકતા નથી. તમે ત્યાં શું બોલ્યા એ અમને ખબર પડતી નથી, ફક્ત ફાઇલ પિક્ચર આવે છે, અમે જોઈએ છીએ. ને જો આમ નામ રહેશે તો કદાચ આ પ્રયોગશાળા છે એટલે વહેલું વહેલું તાનાશાહ કદાચ ગુજરાતમાંથી જ ચાલુ થશે. એટલે આપણે તાનાશાહ સરકારની રાહ જોશું આગળના ભવિષ્યની અંદર, એમ લાગે છે એવું આપણને. એટલે આવનાર સમયમાં શું થશે એ ખબર નથી, પણ અહીંથી ગુજરાત મોડલથી યાદ રાખજો, આ બધી વસ્તુ તાનાશાહની અહીંથી પણ ચાલુ થાય છે. જ્યાં તાનાશાહ હોય ત્યાં બધો મોટો મોટો ભ્રષ્ટાચાર હોય છે. આવડો મોટો જે ગુજરાતમાં ભ્રષ્ટાચાર થાય છે એનો જે રૂપિયો આવતો હશે, એનો ભાગ આવતો હશે, કોને મળતો હશે? એનો ભાગ મળતો હશે એની પાર્ટીને, જે સત્તામાં હોય છે એ પાર્ટીને મોટા મોટો ભાગ મળે છે, પછી બધા નાના નાના સંગઠનોને મળે છે, પછી નેતાઓને મળે છે, દરેક લોકોને આમાંથી ભાગ મળે છે. એટલે ગુજરાત વિધાનસભા આપણે લાઈવ જોવાની છે, તો દરેક લોકો માંગણી કરે ગુજરાતની અંદર કે અમારા ટેક્સના રૂપિયા તમે ત્યાં બેસો છો, ત્યાં શું કરો એમને ખબર નથી પડતી. બીજે દિવસે છાપામાં આવે ફાઇલ પિક્ચર ત્યારે અમને ખબર પડે ત્યાં તમે શું કર્યું. આમ ગુજરાત વિધાનસભાની ઘણા બધા નેતા એવા છે પક્ષ વિપક્ષના, તેનો અવાજ આજે પણ બુલંદ કરે છે અને લોકતંત્ર જીવતું રાખે છે. એમાંથી એક દાખલો છે, ધારાસભ્ય હતા કદાચ કાનાણી સાહેબ હશે, અને આરોગ્ય વિશે એક સવાલ પૂછવામાં આવ્યો હતો. કદાચ બરોબર અંદર સાંભળ્યું નહીં એટલે કદાચ બહાર આવીને પ્રેસ કોન્ફરન્સ કરી અને લોકોને જણાવે છે કે મેં આ મુદ્દો મૂક્યો છે આરોગ્ય માટેનો, કે એટેક આવે, જે એટેક આવે છે કોઈને કહીને આવતો નથી, એની માટે તેને 2 દિવસ વિલંબ થવું પડે છે કાર્ડ માટે પણ, આરોગ્ય માટે જે કાર્ડની જે સિસ્ટમ ચાલુ છે વડાપ્રધાનની, એ કાર્ડમાં ઘણી બધી વિલંબ થતી હોય છે. આ વિશે એનો ઘણો બધો બફાટ કાઢ્યો અને કટાક્ષ કરી છે. એટલે આવા સારા નેતાઓ હોય છે વિધાનસભાની અંદર, એટલે આપણો પણ મૌલિક અધિકાર છે આપણે બોલવું. મારો અધિકાર છે હું બોલ્યો છું, તમારો અધિકાર છે તમારે બોલવાનો છે. આભાર. જય સિયારામ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.